ભારતીયોને ચીની અને દક્ષિણ ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવા કહ્યા હતા. આ રંગભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી છે. તો તેના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર શહેર ભાજપના હોદ્દેદારો અને ગ્રામ્ય ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ તેના વિરોધમાં સામ પિત્રોડાનું પુતળા દહન કર્યું હતું અને કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, લોકસભાના સંયોજક છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત સહિત મોટી સંખ્યામાં ભાજપ શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર શહેર અને છોટાઉદેપુર મંડળના કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા સામ પિત્રોડાજીએ જે વાત કરી છે કે ભારત દેશની અંદર દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના લોકોની રંગભેદની વાત કરી છે અને બહારના દુનિયાના દેશો સાથે એમને સરખાવ્યા છે, એ દુર્ગા દુર્ભાગ્ય બાબત ગણાય અને એને અમે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર વતી એમને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજે આ એમનું પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે અને એનો અમે આ ભારતીય જનતા પાર્ટી વિરોધ કરી રહ્યા છે.